Hello friends, welcome to my new vlog. તો ગાઈઝ, અત્યારે હું જઈ રહી છું અમારા બાજુના ગામમાં રણજીતપુર, ત્યાં શિવ પુરાણ બેઠેલી છે. તો તમે લોકો પણ વ્લોગ્સમાં બન્યા રહેજો, તો તમને પણ હું શિવ પુરાણ સંભળાવીશ ગાઈઝ. તો ગાઈઝ, હું ફાઇનલી પહોંચી ગઈ છું રણજીતપુર. તો અત્યારે વાગ્યા છે ત્રણ, બહુ એટલે બહુ તડકો છે ગાઈઝ. તો અત્યારે હું મારા ભાઈની ઘરે જઈ રહી છું. ત્યાંથી હું ને મારા ભાભી બંને હારે જશું ગાઈઝ. તો ગાઈસ, આ છે રણજીતપુરનું તળાવ. એક સાઈડ પાણી છે અને એક સાઈડ પાણી તો છે પણ એની અંદર કમળ ઉગેલા છે. તો આગળ તમને બતાવું, તમે લોકો બન્યા રહેજો બ્લોગ્સમાં. તો અત્યારે ગાઈસ ત્રણ વાગી ગયા છે, તો અત્યારે કોઈ દેખાતું નથી ગાઈસ, તમે લોકો જોઈ શકો છો. તો જો ગાઈસ, આર્યા કમળ, કેટલા બધા કમળ છે. પાણી ઓછું દેખાય છે પણ કમળ બહુ બધા દેખાય છે ગાઈસ. આખા તળાવમાં કમળ કમળ જ ઉગ્યા છે ગાઈસ. તો ગાઈસ, આ છે બીજું તળાવ, તમે લોકો જોઈ શકો છો. અહીંયા કમળ નથી, ખાલી પાણી જ છે. તો ફ્રેન્ડ્સ, હવે હું પહોંચવા આવી છું મારા ભાઈની ઘરે, થોડુંક જ દૂર છે. તો તમે જોઈ શકો છો ગાઈસ. તો અત્યારે બહુ એટલા કોઈ દેખાતું જ નથી, કારણ કે અત્યારે બહુ તડકો છે એટલે બધા અત્યારે સૂતા હોય. હેલો ગાઈસ, તો ગાઈસ હું ફાઇનલી સપ્તાહમાં પહોંચી ગઈ છું ગાઈસ. તો તમે લોકો બન્યા રહેજો બ્લોગ્સમાં.
છે એ નદીઓમાં જઈને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ.
તમે લોકો જોઈ શકો છો ગાઈસ, કેટલું બધું માણસ છે ગાઈસ.
પુણ્ય ક્ષેત્રે કૃતમ પાપ. શાસ્ત્ર કહે કે હારી જગ્યાએ તમે પાપ કર્મ કરો તે પાપનો નાશ થઈ જાય છે. અને વ્રજલેપમ ભવિષ્યતિ, આપણા ગામમાં આપણે પાપ કરીએ તો તીર્થમાં જઈને પાપને ધોવાય, પણ તીર્થમાં જઈને પાપ કરો તો એ પાપને ક્યાં ધોવાય? માટે મહાદેવ કહે કે વ્રજલેપો ભવિષ્યતિ, વ્રજમાં જાઓ અને ભગવાનનું ચિંતન મનન કરો, એટલે કાયિક, વાચિક, માનસિક જેટલા પાપ છે બધા પાપમાંથી આપણે મુક્ત થઈ જશો.
તો ગાઈસ, સપ્તાહ પૂરી થઈ ગઈ છે, તો હવે લોકો જઈ રહ્યા છે ઘરે. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે છ, છતાં પણ કેવડો તડકો છે, એમ થાય છે કે ત્રણ કેમ વાગ્યા હોય, હજી એવો જ તડકો છે ગાઈસ.
તો આ છે ગાઈસ સપ્તાહનું મંડપ, બહુ મસ્ત છે guys.
A few moments later.
Hello guys, તો અત્યારે વાગ્યા છે રાતના દસ. જમી પણ લીધું છે ગાઈસ અને હવે કરશું આપણે સુવાની તૈયારી. તો સપ્તાહમાંથી આવીને શૂટ નહોતું થયું ગાઈસ, રસોઈને બનાવવાની હતી, બહુ લેટ થઈ ગયું હતું એટલે. તો ગાઈસ, હવે આપણે મળીએ ન્યૂ વ્લોગ્સમાં. આ વ્લોગ્સને અહીંયા જ એન્ડિંગ કરું છું. બધાને good night, sweet dream, take care, bye.